આગામી દિવસોમાં લોકસભાની ચૂંટણી માટે મતદાન જાગૃતિના સંદેશા સાથે સુરતમાં કિન્નર સમાજે એક પહેલ કરી છે. કિન્નર સમાજ દ્વારા તમામ લોકોને મતદાન કરવાની અપીલ કરી છે. લોકશાહીના પર્વમાં ફરજિયાત મતદાન કરવાની અપીલ કરવામાં આવી છે. આગામી લોકસભા ચૂંટણીને અનુલક્ષીને મતદાન જાગૃતિ પહેલ અંતર્ગત લોકશાહીના મહાપર્વમાં મહત્તમ મતદારો મતદાન કરે અને લોકશાહીના અવસરમાં વધુમાં વધુ લોકો સહભાગી બની ચુનાવ કા પર્વની ઉત્સાહભેર ઉજવણી કરે એ માટે સુરતના કિન્નર સમાજના નૂરી કૌરે સુરતના નાગરિકોને વધુમાં વધુ મતદાન કરવા અપીલ કરી હતી. નૂરી કૌરે મતદાન કરવા સૌ નાગરિકોને પવિત્ર મતાધિકારનો ઉપયોગ કરવાનો અનુરોધ કરતા કહ્યું કે જાગૃત મતદાતા લોકતંત્રનો ભાગ્ય વિધાતા હોય છે, એટલે જ લોકશાહીમાં મતદાનનું અનેરું મહત્વ હોય છે. સૌ મતદારોએ સપરિવાર મતદાન કરી લોકશાહીના મહાપર્વની ઉજવણી કરવી જોઈએ. નૂરી કુંવરે વધુમાં કહ્યું હતું કે દેશના સર્વાંગી વિકાસમાં આપણા પ્રત્યેક મતનું આગવું મૂલ્ય છે. મજબૂત લોકશાહીનું નિર્માણ કરવા, દેશને સશક્ત કરવા માટે મતદાન અતિ આવશ્યક છે.
જય માતાજી, મારું નામ છે નોરી કુંવર કશિશ કુંવર. અમે નાનપુરા હિજડાવાડના રહેવાસી કિન્નર. સાત તારીખે જે મતનો અધિકાર અમને મળ્યો છે, તમે તો વધી ચડીને ભાગ લઈશું. અમે સવારે વહેલા ઉઠીને વગર કોઈ જાતના બહાનાઓ બનાવ્યા વગર અમારા નજીકના પોલિંગ બૂથ પર જઈને ચોક્કસપણે મત આપીશું અને અમે આખા સુરત ધરતીના અને ગુજરાતની જનતાને હાથ જોડીને આ જ નમ્ર વિનંતી કરીએ છીએ. આપણે ભારતીય નાગરિક છે, આપણું ભારત દેશ લોકશાહી દેશ છે અને આ લોકશાહી દેશની અંદર આપણને આટલો મોટો મહત્વનો અધિકાર મળ્યો છે, મતાધિકાર. એનો ઉપયોગ કરો અને એનો ઉપયોગ કરીને જે તે વ્યક્તિ કોઈ જાતિ, કોઈ ધર્મ, કોઈ પાર્ટીને જોઈને નહીં, પરંતુ જે વ્યક્તિઓ ખરાપણે આપણા માટે સારું કામ કરે છે, ભારતના વિકાસમાં યોગદાન આલે છે, એ વ્યક્તિને, એ પાર્ટીને તમારો અમૂલ્ય મત આપો અને ભારતને હજુ વિકસિત બનાવવામાં મહત્વનો ફાળો આપો. આ એક સારો દિવસ છે, જે દિવસની ગંભીરતાને આપણે વિચારવું જોઈએ અને કોઈ પણ નાના બહાનાઓને છોડીને જો તમારી ઉંમર અઢાર વર્ષથી મોટી હોય તો ચોક્કસપણે તમને મતાધિકારનો ઉપયોગ કરીને જે તે પાર્ટી, જે તે વ્યક્તિને ચૂંટીને આગળ લાવવું જોઈએ. એ આપણી ફરજ પણ છે. અમે તો કિન્નરો છે, અમને તો બહુ લડાઈઓ પછી આ અધિકાર મળ્યો છે, પરંતુ એ છતાં પણ અમે એટલા ખુશ છીએ કે આ અધિકારનો ઉપયોગ કરીને અમે ચોક્કસપણે મત આપવા માટે જઈશું. તો આખા સુરત ધરતીની અને ગુજરાતની જનતાને આ જ અપીલ છે, સાત મે ને ચૂકશો નહીં, અમૂલ્ય આપણું મત અચૂકપણે આપજો. જય માતાજી, જય ભારત.
Bureau report, S twenty four news, Surat.